ધારી તાલુકા ભાજપ દ્વારા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો અને કાર્યકરોને મતદાર સુધારણા કામગીરી અંતર્ગત માહિતી આપવા બાબતનો એક કાર્યક્રમનું આયોજન લોહાણા મહાજનવાડી ખાતે રાખવામાં આવ્યો. ધારાસભ્ય જેવી કાકડિયા સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ, રાજકીય આગેવાન, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એસઆઈઆર, જેને સીધી ભાષામાં કહીએ તો સર, જે અંતર્ગત મતદાર સુધારણા કામગીરી, જેને લઈને મતદારોમાં કોઈ ગેરસમજ ઊભી ન થાય તે હેતુથી સચોટ માહિતી હિરેનભાઈ હિરપરાએ આપી હતી. આમ જોઈએ તો આજના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે સમૂહ ભોજન પણ રાખવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આજના કાર્યક્રમમાં માત્ર ને માત્ર મતદાર સુધારણા કામગીરી અંતર્ગત જાગૃતિ માટેનો હતો. ભાજપના જવાબદાર આગેવાનોએ પણ કોઈ પણ જાતની રાજકીય ટિપ્પણીઓ કર્યા વગર મતદારોમાં ગેરસમજ દૂર કરવા માટેની વિશેષ જાણકારી આપી હતી.
આજનો કાર્યક્રમ શું છે જીતુભાઈ? તમારું પહેલા તમારું નામ.
મારું નામ જીતુભાઈ જોશી. જવાબદારી 94 વિધાનસભામાં બીએલએ 1 ઇન્ચાર્જ તરીકેની પાર્ટીએ મને 94 વિધાનસભાની જવાબદારી આપી છે. ત્યારે આજની આ અમારી પ્રદેશની સૂચના અનુસાર કાર્યશાળા છે, જેમાં એસઆઈઆર એટલે કે હમણાં હાલમાં જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, એના માટે કાર્યકરોમાં સમજ આવે, ખોટી ગેરસમજણ ઊભી ન થાય. કારણ કે અમુક લોકો, અમુક પક્ષો એવી વાતો કરે છે કે આ મતદારોને કાપવા માટેનો કાર્યક્રમ છે, પણ આવું કોઈ છે નહીં. જે ડબલ મત હોય, માનો કે ધારીમાંય મત હોય અને અમદાવાદમાંય મત હોય, એવા ડબલ મતદારો હોય એની સમીક્ષા કરી, પછી કોઈ ગુજરી ગયા હોય એવા મતદારો હોય એનું નામ કમી કરવી અને નવા નામ મતદારોમાં જે નવા હોય એને ઉમેરવાનો આ કાર્યક્રમ છે. એના માટેની કાર્યક્રમમાં અમારી સમજણનો આજનો આ કાર્યશાળાનો કાર્યક્રમ હતો.
કાર્યક્રમમાં કોણ હાજર હતું?
આ કાર્યક્રમમાં ધારી વિસ્તારના લોકપ્રિય અને જાગૃત ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા અને અમારી ધારી વિધાનસભાના પ્રદેશમાંથી નિયુક્ત થયેલ પ્રભારી હિરેનભાઈ હિરપરા અને ધારી વિધાનસભામાંથી સમગ્ર બુથના પ્રમુખો, બીએલએ 2 તેમજ સિનિયર આગેવાન કાર્યકર્તાઓ, બધા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.